તો હાલો મિત્રો, કેમ છો બધાને આપણા નમસ્કાર મિત્રો. અને આજે આપણે આવી ગયા છીએ મિત્રો, આપણે આજે જે ટોપિક પર વાત કરીશું તે ટોપિકનું નામ છે ફેસબુક. તો મિત્રો, ઘણા લોકો છે જે ફેસબુક ઉપર મહેનત કરી રહ્યા છે અને મહેનત કરવી પણ જોઈએ મિત્રો, કેમ કે યુટ્યુબની જેમ ફેસબુકની અંદર પણ અત્યારે ખૂબ જ કમાણી થઈ રહી છે મિત્રો. તો ઘણા બધા લોકો મહેનત કરી રહ્યા છે અને એ બધાની મહેનતનું ફળ પણ મળી ગયું છે. પણ સવાલ મિત્રો હવે ત્યાં છે કે આપણે મહેનત કરી છે અને આપને એ ટૂલ પણ મળી ગયું છે, જે કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ કહેવાય મિત્રો. હવે મિત્રો, કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ મળ્યા બાદ કમાણી કેવી રીતે કરવી? હવે આપણું કન્ટેન્ટ કેવું હોય મિત્રો, કે આપણે જ્યાં જાતા હોય કે આપણે એવું લાગ્યું હોય, આપણે એને રીલ ઉતારી, વીડિયો ઉતારીને આપણે અપલોડ કરી દઈએ તેવું કન્ટેન્ટ હોય મિત્રો. હવે તેવું કન્ટેન્ટ હોય મિત્રો, તો એ એના વ્યૂ કેટલા આવે મિત્રો? વધીને સો, બસો, ત્રણસો, વધીને પાંચસો મિત્રો, હજાર સુધી વધે નહીં. પરંતુ અત્યારે મિત્રો ફેસબુકનું નવું અપડેટ છે, બધાને મળી રહ્યું છે કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ. સવાલ આપણો એ છે કે મિત્રો, હવે એક હજાર વ્યૂ એ મિત્રો એક સેન્ટ મળે, zero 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 point zero એક સેન્ટ મળે. તો આપણા હજાર વ્યૂ પૂરા થતા નથી તો સેન્ટ મળશે કેવી રીતે? તો મિત્રો, આપણે હવે આપણે જે વાત કરીએ તે ફેસબુકની મિત્રો, તો હવે આપણે જે વાત કરીએ કે મેં મારી હાલમાં મિત્રો અત્યારે પાંચ ફેસબુક મોનેટાઈઝ છે, પાંચે પાંચ ફેસબુકની અંદર કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ મળી ગયું છે મિત્રો. હવે કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ કેવી રીતે મળ્યું? હવે ઘણા લોકો એમ કહે છે કે તમે પાંચ ફેસબુક તમે મોનેટાઈઝ કરી કેવી રીતે? તો મિત્રો, આપણે શરૂઆતમાં મિત્રો આપણે છે ને આપને ખબર નહોતી કે ફેસબુકની અંદર પૈસા મળે, પરંતુ એક વખત આપણે જોયું કે એની અંદર સ્ટાર આવતા મિત્રો, તો આપણે જોયું કે ફેસબુકની અંદર રૂપિયા મળતા હોય છે. તો આપણે યુટ્યુબની અંદર સર્ચ કર્યું કે ભાઈ ફેસબુકની અંદર પૈસા કમાઈ શકાય કે ન કમાઈ શકાય. તો ત્યારબાદ આપણે એમાંથી વીડિયો જાણવા જેડું અને ત્યારબાદ આપણે એની અંદર મહેનત કરી. અને મહેનત કર્યા બાદ મિત્રો તમે જુઓ ને મિત્રો, તો બે એક બે મહિનાની અંદર આપણે બે ફેસબુક મોનેટાઈઝ કરી દીધી મિત્રો, મહિનાની અંદર બે ફેસબુક મોનેટાઈઝ કરી દીધી. ત્યારબાદ આપણે કામકાજ ચાલુ રાખ્યું અને અત્યારે હાલમાં મિત્રો આપણી પાંચ ફેસબુક મોનોટાઈઝ છે અને એક આપણું યુટ્યુબ ચેનલ જે આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ આપણું યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબ ચેનલની અંદર મિત્રો બાર કે સબસ્ક્રાઈબર્સ પણ છે. તો મિત્રો આપણે આપણે જે ટોપિક પર હતા કે આપણે કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ મળી ગયું છે, પરંતુ કમાણી કરવી કેવી રીતે? તો કમાણી કરવાના મિત્રો હવે ઘણા બધા ઉપાય હતા, પરંતુ હવે આપણે આપણે જ રીલ નાખી અને સો બસો વ્યૂ આવે તો એમાં આપણે ડોલર બને નહીં. મેં મિત્રો મારી ફેસબુકની અંદર ત્રણસો ડોલર, અઢીસો ડોલર, ચારસો ડોલર સુધી કમાણી કરી. તો કેવી રીતે કમાણી કરી તો જાણવા માટે નીચે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને હાલમાં આપણી જે એક પણ ફેસબુક, પાંચ ફેસબુક છે, એની અંદર એક ફેસબુકની અંદર આપણે પિચોતેર કે ફોલોવર હતા મિત્રો, અને અત્યારે પણ છે જ. અને આ આ જે ફેસબુક તમે જોઈ રહ્યા છો મિત્રો, કે આ યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો, એની અંદર લિંક નીચે છે મિત્રો, ચારથી પાંચ ફેસબુક મોનેટાઈઝ આપણી છે અને બધાની અંદર ડોલર મળે છે મિત્રો. તો ટૂલ્સ મળી ગયું આપણને અને આપણે મહેનત ચાલુ કરી દીધી મિત્રો. અને ઘણી બધી મહેનત કર્યા બાદ મિત્રો ઘણા રૂપિયા પણ કમાણા છે. તો સાથે સાથે અત્યારે ચાલુ રાખવું, કેમ કે યુટ્યુબની જેમ ફેસબુકની અંદર પણ ઝાઝી કમાણી થાય છે મિત્રો. વ્યૂ, કમેન્ટ, લાઈક, શેરમાં શેર આપણે કામ કરતા રહીએ મિત્રો, અને કામ જેટલું કરશો મિત્રો એટલું તમને રૂપિયા મળશે. તો આજનો જે ટોપિક હતો ફેસબુક મિત્રો, કન્ટેન્ટ મોનેટાઈઝ ટૂલ્સ, તો આ રહ્યો એનો જવાબ મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જો કોઈને ખબર ન હોય તો મિત્રો તો કમેન્ટ કરજો, આપણે તેનું તેની બતાવશું કે કેવી રીતે શું કરવાનું, શું ન કરવાનું મિત્રો. તો આજનો વીડિયો વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ મિત્રો.